એ જો આમથી મંગો હવે હવે આને યારે લપ કરવા રહે તો ઓલી બાય વી જવાની છે, એ જડશે નહીં.
હા ભગવાન,
હા ભાઈ મંગા, ગામમાં જોથો?
કેમ પૈ જશો ગામમાં?
હા
ગામમાં વળી હું
બસ આમ તો જોથો. તું કઈ પડતા?
હું અહીંયા ઘડીક મેં કહું ગાડીને આટો મારો બધા મેં કીધું
તને કોઈ હમો મળ્યો?
હું તો કઈ ન મળ્યું, હું તો વાડીએ આટો મારી આવ્યો નહીં.
ને કોઈ મળ્યું ને? છે કાંઈ નહીં, હું તો આમ તો પૂછું એમ.
હું અત્યારે કામ હતું કોઈનું વળે ગામમાં હું જો ભાઈ?
ગામમાં મારે થોડું કામ હતું ને તે જોથો.
પણ થોડુંક એવું કામ એટલે હું મને તો કે
એટલે અમુક વસ્તુ ન કહેવાય.
હા ત્યાં કાંઈ ગામમાં એવું મોડું કામ થયું?
ના ના ભાઈ, કામ તો બધું સારું જ થાય છે.
હે
હા
હું ભગવાન તું હું આમ આમ કર્યા? હે
હું કાંઈ નહીં, હું એમ જોતો હું કેવો વરસાદ આવેલો છે એન પર યા.
વરસાદ તો તને સારો ચલો હે.
હં
હે ભાઈ ગામમાં શું જો હતું?
ગામમાં એટલે ભાઈ મારે થોડું કામ હતું, દુકાનેથી જોથો.
ત્યાં હાલી મારી યાર ગામમાં
હા મારે હવે નહીં આવવું ગામમાં.
સા પીતા નહીં બે હાલ ને.
ના ના તારે તો આવું જ જા, મારે તો વાડીએ જવું છે.
એટલે મને એકલા નીવું કે ભલા મને,
એ તને ન ઉગે કે ન ઉગે એ તારે જોવાનું, મારે થોડું જોવાનું છે. ભલા તું એકલો પી લીજે જા ને,
એટલે પણ હજી તારી નજર કેમ આમ આમ કરા તું? આમ આમ કેમ કરા?
મારે વાડીએ જવું છે તી.
વાડીએ હું
હા
આ વાતનો મારો ભાઈ વળી.
ના ના તારે જવું જ જા.
એટલે એટલું બધે હું ઉતાવળ ફાટી જાય વાત?
એટલે હું કાંઈ કહું તારે તું અમારે હારે આવતો ને મારે ના આવું તારે, તું જા એકલો.
પણ બે ઘડી વાત તો કર તું, હું એટલો બધો ઉતાવળ ફાટી જાય તારે?
તે વાત તો કરું છું તારે રે.
હે ભગવાન, આ મુઠ્ઠી વાળીને તું આમ શું કરા?
કાંઈ મોટી વાળાને મને વાત કરવાની મજા આવે એટલે.
એમ મેં કીધું આપણે મુઠ્ઠી વાળીને આમ આમ આમ,
હા ના ના હું આમ ગાયે ગાય મુઠ્ઠી વાળીને હાલતા હોય ને તો આમ હાલવાની મજા આવે.
પણ હું ઉતાવળ છે એટલી બધી? વાત તો કર. આમ વરસાદ હારા છાવણ
હું વાડી આંટો મારવા જાઉં છું.
આંટો મારવા દઉં તે ત્યાં કાંઈ નાની મોલ વયો નહીં જાય, ઘડી ઊભો રહીને ભાઈ.
હા તમે વાડી એટલે આંટો મારીને એ હતી.
એટલે
તારા ગામમાં જવાનું છે ને ઉતાવળ છે ને જા તું, તું જા હાલવા માંડ જા.
હે ભાઈ તું ગામમાં આમ સમજો જરો.
એટલે ભાઈ તારે બહુ પણ પૂછ પણ એટલી બધી.
એલા ભગવાન ભાઈ એવો ખારો થવાની ભાઈ.
હું તને કઈ પૂછું તું હું લેવા જા?
એટલે આ હમો મળ્યો તને મેં પૂછ્યું એમાં શું થઈ ગયું ભાઈ?
અત્યારે ગામમાં જવાનું છે ને જા, મારે વાડીએ જવું છે.
હે ભગવાન, એટલે એ ગામમાં કાંઈ નવીન છું
એટલે પણ કાંઈ નવીન થયું ને કાંઈ જૂનું નહીં થયું, કાંઈ નહીં થયું, એમને છે બધું.
પણ તારા અત્યારે બધી ઉતાવળ હું તું કેમ ઉતાવળ બોલા? મને હળવું દન કે નહીં?
લે ભાઈ કાંઈ થયું ન.
હા
હું અત્યાર સુધી ગામમાં જ હતો, હવે જાઉં છું વાડીએ.
હા ગાડીઓ હળવો હળવો જવાય ભલા હમણાં ઉતાવળ પગલે ના જાય શું કરવું તારે?
ના જઈને વહેલા જઈને ઘડીક વાર બેહાય એમ.
એમ કરવું?
હા
એટલે ભાઈ ઉતાવળ બે હું આગલે મેનો ટાઈમ થાય.
ઈ હારું હું હબદે જાઉં છું તો વરસાદ વાટમાં આવે તો પાછા પલળી.
હા ભાઈ રા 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 થઈ રા.
આ તું એ જા હબદે હાલવા માંડ ગામમાં જઈએ, જા હબદે જા.
હા હા એ ભગવાન, ઓલી કવાડી તારી લઈ ગયો ને હું, એ મેં એના ડેલે મૂકી, એ ડેલે તું લઈ લઈ હો ભાઈ.
હા એ હું લઈ લે ભાઈ.
એમાં ભાઈ હળવું હળવું બોલે, મેં ડેલે કવાડી મૂકી છે એ લઈ લઈએ. હું ઓલા લડા નટા ને કાપવા લઈ ગયો તારી કવાડી.
હા ભાઈ મેં સાંભળ્યું તું તારે, હવે જા ને તું તારે તું.
હા હો ભાઈ, એટલે લઈ લઈએ હો ભાઈ.
હા એ હું લઈ લે, તું જા. એવું લપ છે ને આ મંગવા માંડ ગયો. આ ખરે ટાણે જ આ ભટકાય. હવે આનું કરવું હું મારે?
એ ભગવાન, એ ભગવાન, હું હાનનો તારી વાડીએ સા પીવા આવી હો ભાઈ.
એ હા જા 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 તું જા. મારે એટલે આ આ આ આ આના પાછું મારી વાડી એ તો આને સા પીવા આવવું મને ભારે કરી હવે.
એ ભગવાન, હું દૂધ લેતો આવી હો ભાઈ, દૂધ લેતો આવી હું.
એ હા જા. કાંઈ નહીં તો કે હું દૂધ લેતો આવી. હવે મારે ઓલા બૈરા ઉઈ ગયા છે કે આ મારે ગોતવા ક્યાં? આ મંગે છે ને બધું બગાડી માર્યું છે. હવે શું કરવું મારે? તું જાવા તો દે મને. આ
એટલે આ હજાણું બૈરા કોની છે? હવે હું અહીંયા બહાર નીકળ્યો તો વળી ઊભું થઈને હાલવા માંડ્યું. એટલે આ હું હં એટલે આ તો હોનાનું છે. હે ઓહો, એલા હોનું એલા એની મને એની પાસે આખી પોટકી તો ફોહ લાવીને તો મેળ આવી જાય એવું છે. એની વાહા જરાક લાગુ છે હોનું. એ ઓય બાપા, ઓહો, આ એક સિક્કે તો મારો ભેળો પાર થઈ જાય ભલામણા. અને એની પાસે આખી પોટકી. એલા જો એકવાર એને ગોતી લઉં ને, ફોહ લઈને તો આખી પોટકી લઈ લઉં ને તો તો ફીદા ફીદા થઈ જાય, મને જામી જાય. ઓ આ સિક્કો જડ્યો ને, ભલે મારો ભાઈબંધ ભગવાન જો, પણ એને મારે કહેવું નથી, માખણીયાને નથી કહેવું, ઢગલાને નથી કહેવું, અને ઓલા મારા ભાઈબંધને સોટું ને ને કહેવું, પણ આ ભાઈને મારે ગોતવી છે પાકું, કોઈને કહેવું નથી. આમ રાખવું છે ગોત્યા પાય જો કોઈને કહું તો નહીં જ તી. ઓહો, એ કેટલા આઘા પગી જાય. ઓહો, મને હાલવા દે તો ખબર.
આ મંગાદના કઈ બાજુ જતા છે? એ કાંઈ કહેવું ના મંગાદના, હાલ્યું જવું છે આમને. શું કરે, હું પૂછે, મને કાંઈ પૂછે કે નહીં એમ જોવું છે મારે.
આ માખણ આ શું લપ કરવા હમ બરાબર? એટલે
કા દાદા
કામ ભાઈ માખણ, આમ થોડું કામ છે જાઉં.
કઈ બાજુ? શું કામ છે પણ હવે હવે
એટલે કામ છે ભલા મણા.
તે આમ કઈ બાજુ ગયા હતા?
આ હું જશો વાડીએ
તો હવે આમ કઈ બાજુ?
ગામમાં જાઉં.
પણ ગામમાં શું કાંઈ છે એમ કહું.
હા ભાઈ તું જા.
પણ ઊભા તો રહ્યો, હું છે ગામમાં એમ કહું,
મારું બધું ભૂલી ગયું.
હું છે પણ
એટલે કાંઈ નહીં ભાઈ,
તો
હું આમ જોતો હો, મેં કીધું આ ક્યાં કેળો સારો છે, આ બધું મેં ગારો છે બધે.
ભાઈ કેળો બધે હારો છે ગામમાં જવાનો,
ઠીક ભાઈ તું બધા તાર જાઉં તો માખણ.
પણ મારે થોડું કામ છે, ઉભા રહ્યો ને. હું હું ઉતાવળ ફાટી પડે તમારે એમ.
પેલા મારે થોડુંક ગામમાં કામ છે ભલા માણા, કામ હોય તો જતો ને.
પણ તે હાન ના જાજો ને
હા નાની માખણ મારે જવું છે, તું તું તારે કામ હોય
એમ નહીં, હું તમારી વાડી બસ જાઉં છું એટલે હાન ના જાજો નહીં. તે હું વાડી હતા અત્યાર સુધી,
તો હું વાડીએ હતો ને બીજે ક્યાં હતો?
તો હું મુઠ્ઠિયું વાળીને દોડા, પણ હું મુઠ્ઠિયું ભલે છે કાંઈ
કાંઈ નથી એલા.
તો.
પણ મને તું જવા દે ને, તું વાડીએ જા ને, તારે બકાલું ખાવું એ ઉતાર લે તારા છે, ભીંડો મીંડો ખાવો એ લઈ લે, મને હું જાઉં આગળ આવું.
હા પણ એમ નહીં મંગાવતા, અત્યાર સુધી વાડી હતા
એટલે મારી વાડીએ હું જે કરતો હોય તું અત્યારે સુધી હું મને કહે,
એમ નહીં, અત્યાર સુધી વાડીએ હું કરતા એમ પૂછું તમને.
પણ મારી વાડીએ હું જે કરતો હોય
એટલે પણ એમ નથી કહેતો, હું અત્યાર સુધી હું કરતા એમ કહું,
એટલે મારા ઘણા કામ હોય.
એટલે એમ જ કહું છું, હું કરતા એમ પૂછું.
એ બળદને નીરું દોડાવા જા અને બળદને નીરું, અને પછી મારી વાડીએ હું ગમે એ કરું.
એટલે એમ જવાબ જો ને સીધો, તમે ખોટા તીખા લ્યો મારી હારે તે.
હા પણ હા પણ મને હું જાઉં ને મને જવા દે ને ભલા મને.
પણ તમે ક્યાં હોય નહીં તમને પૂછવું નહીં તમને કાંઈ,
એટલે પૂછ્યું પણ પૂછવાની કંઈક રીત હોવી જોઈએ ને.
પણ હું પૂછવાની રીત હોવી જો ભાઈ.
એટલે મારા હારા પાર્યા કરી એ મારા હારે એ
ઉતાવળ જ નકરી ફાટી પડે તમારે તો કાંઈ. હું ઉતાવળ છે સમજણ તને સમજણ નથી પડતી કાંઈ.
એટલે મારે કામ છે,
પણ હું કામ છે એમ તો કહું, હજી કહું છું, એટલે હું કામ છે, હું કામ
એટલે બધું કામ મારે તને કહેવાનું.
એટલે પણ એટલે તમારે આપણે સીધા પાડે કામ લોકો કીધું વાત.
એટલે મારે અલગ કામ હોય, મારું કામ હોય, મને બતાવી દે ને ભાઈ.
એટલે હવે આ ડોહાએ લપ કરી હવે. એટલે પણ ઊભા તો રહ્યો આમ કહું,
માખણ તારા જે બકાલું જોતું હોય ને એ વીણી લે તારા છે, તને કોઈ કાંઈ નહીં કહે. મને મંગા દે કીધું એમ કહી, પણ મને તું જવા દે.
એટલે પણ બકાલું નથી ખાવું મારે હવે. હું તમારે ઉતાવળ ફાટી પડે એમ કહું, એમ નહીં પણ હું એટલી બધી ઉતાવળ છે એમ કહું,
એટલે પણ એટલે મારે થોડું કામ છે, એટલે મારા કામ છે અને તું હું મને પગાર દે,
હું તમને હું કામ છે એમ પૂછું.
પણ તું તું મને પગાર દે, મારે તને બધું કહેવાનું. એટલે મને જવા દે ને ભાઈ.
એટલે એમ નથી કે એટલે એમ નથી કહેતો હું કામ જાઉં છો તમે એમ,
એટલે આને ગાણી કરી પણ એટલે મારા કામ છે ગામમાં, હું એ સારું જાઉં છું,
પણ એ તો હું ગામમાંથી જ આવું છું, પણ હું કામ જાઉં એમ.
મારે તને બધું કહેવાનું.
ઓલો હું જતો સા મુહૂર્ત લેવા, કંઈક કામ હોય તો હું એમ કહું હું આમ લેવા જતો,
પણ અમુક કામ કહેવાનું ને અમુક ન કહેવાનું હોય ભલામણા.
પણ એવું વળી હું ખાનગી છે એમ હું કહું તમને.
કારણ કે મેં મારું એકલાનું કામ છે, તું એટલે મને શું કહેવરાવું બહુ?
એટલે બાબાને એકલા હું કામ હોય એમ કહું, મારે મારો કહેવાનો મતલબ એમ. તો હાલો હું તમારે ગામમાં આવું, હાલો.
નહીં નહીં ભાઈ, તારા મારી હારે નહીં આવવાનું.
અરે પણ ગામમાં હું તમારો હથવારો કરાવું ને એમ,
અરે તું છે ને ભાઈ, હું મારું કામ પતાવીને આવું, તું જા તું.
હું તમારી વાડીએ જતો,
હા હા ના, મારી વાડીએ જા તું તારે.
તમારે હારે આવવા જો ને એમ કહું.
ના ના ના, ખાટલો ઢાળો ના હું તું, મારે કામ છે ભલા મને.
એટલે બાબા એ લોપ
કામ હોય તો જ માખણ કરતો હું.
હા, કાંઈ વાંધો નહીં, જાઓ.
આ માખણ એની હારે જડ કરો. ઓલી બાઈ હવે ગયો, આ મારો હારો ફટકરો મારો બધો મેળ બગાડી નાખ્યો. ત્યાં જાવ ત્યાં જાવ, હવે હું હવે આમાં આને બધું કહેવાનું, મારો મેળ બગાડી નાખ્યો દોનીનો હારોનો.
હારી હાંસ પડવા આવી, ઓલી બાઈનો કઈ પત્તો લાગ્યો નહીં. આખો દી ગોતી, ક્યાં વહી ગઈ છે કે ખબર ન પડતી. કોના ખબર? હું તો શેરીએ ને ગલીએ ને બધે ભટકી વળ્યો, પણ ક્યાંય હારી જડી નહીં. ક્યાં હંતાઈ ગઈ હોય કે ક્યાં વહી ગઈ હોય એ કાંઈ સમજણ નથી પડતી હારી. તોય કોઈને પૂછવું નથી, પણ જાવું તો છે ગમે ત્યાં, ગોતવી તો જો જ તી. ભલે આખી રાત થાય.
હા ભારે કરી આ સિક્કાવાળી બાય જડી નહીં. હા, મંગો ન મળ્યો હોત ને તો બધું થઈ જાત, પણ હવે મંગો વશમાં મળ્યો, એને મારી બધી પથારી ફેરવી નાખી. એને અરે મને ગામમાં લઈ જવા બળ કર્યું, પાછો એકલો જાય નહીં, ખોટો ખોટો મને ખોટી કર્યો. ઓલી બાય જડી નહીં. અરે કરી રોંઢો પાણી કરીને એટલે પાછું ઓલા રસ્તે ચડવું છે, એટલા કેડા ચડવું છે. નાથીને તો આમ ફાંસી જાય છે ને તો કઠણાઈ થાય. જો જડી જાય ને તો કામ થઈ જાય એવું છે. હવે રોંઢો કરીને પછી જાઉં, પછી હા સુધી બળીતરા તો નહીં. આ શીકો પાછો હતાડી દો, ને તો મંગો આવશે ને તો ભાળી દાંત પાછી કઠણાઈ ઊભી થાય. હવે રોંઢો કરી લો. હો.